તો આજે તો મઠડી તુર ઉતારતા અને ફાફડી તુર ઉતારતા થઈ ગયો મોટો સ્કેમ. તો આપણે ઘણી બધી મહેનત બાદ જુઓ આટલી તુર વીણી છે. હવે વીણીને ઘરે પગ્યા કાં તો ભત્રીજો આવી ગયો તો ઘરે. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું એક મારા વિડીયોની અંદર. તો આજે તો મેં ઉતારી રહ્યા છે તુર. તમે જોઈ શકો છો આ તુર છે, આમાં પાકી ગઈ છે, આમાં મેં વીણી વાળી છે, આ બાજુ વીણી વાળી છે અને આ બાજુ વીણવાની છે. ખાલી ડોલ છે અને આપણે આ ડોલ આખી ભરીને નાખવાનું જવાનું છે ઘરે. તો બન્યા રહો મારા મિની વ્લોગમાં, કેવો વિડીયો લાગે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધી તુર દેખાય એ આપણી છે, આ બાજુ દેખાય એ વીણવાની છે, આ આપણે વીણીવાળી છે. આ ડાખલા થઈ ગયા. આ જો આમાં તુર છે અને ફાલ છે ને ગ્રો, એટલે આમાંથી આપણે વીણવાળી છે. આ જો આને કહેવાય આને કહેવાય ફાફડો તુર. અને તમને મઠડી પણ બતાવી દઈએ. જો આ મઠડી કહેવાય, મઠડીમાં નાના દાણા હોય અને ઉતાવળી પણ હોય. આ મઠડી છે અને આ ફાફડી છે. તમે દેખાડી દેવી કે આ આ હુકાઈ ગયેલી તુર છે. આપણા આ આ રહીને એ ઉતારીને પછી વેસ વેસાય છે. આ બધી મઠડી તુર છે. ફાફડો તુર જો આવી હોય છે, એવી હોય છે. તો તમે જોઈ શકો છો આ બધી તુર આપણી છે. આ બાજુ આપણો કપાસ છે, એ પણ તળી ગયો છે, એ હોતન વીણવાનો છે, એ જ વીણવાનો છે. પણ આપણે આ તુર પહેલાં વીણવાની છે, નકર પછી આ બધી પાકી જશે તો પછી અત્યારે ભાવ છે એ કાંઈ કોઈ દિશે નહીં. અને આ બધી આપણી તુર છે, દેખાય બધી આપણી જ છે. કેરનો એકલો એકલો વીણું સૌ. તો અમારો વિડીયો કેવો લાગે છે તો જરીક લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઘણી બધી મહેનત બાદ જુઓ આટલી તુર વીણી છે. આ એક ડોલમાં થોડીક અધૂરી છે. હવે આપણે આને નાખવા જવાનું છે. તો આપણે જ્યાં ભારી છે ત્યાં ડોલને નાખી એવી. આપણે કેટલી વીણી હોતન છે. આમાં મઠડી છે એ જે આપણે વીણવાની બાકી છે. પહેલાં ફાફડી ફાફડી વીણી લેવાની છે. તો જો આ દેખાય છે, તો આપણે જો આગળ વીણી હતી, બાકી વીણી હતી અને આ પાછી આપણે નાખવા આવી. આમાં જો વાહ બીજું હોતન નીકળ્યું તુરા રોય, જોઈએ કહો આ શું છે, તમને ખબર હોય તો જરીક કોમેન્ટ કરજો. આ શું કહેવાય? આ પાકી પાકલ હોતન છે, કાસા હોતન છે. આટલી તુર આપણે થઈ છે હજી હજી બહુ જાજી વીણવાની છે. આ ડોલ ભાઈએ લઈ લીધી છે અને પાછા બાકાજી કી તુરમાં બોલાવશે ઘડી.
હવે ફાઇનલી હો મણ એક તુર વીણીને હું બપોરો કરવા ઘરે આવ્યો ગયો, કાં તો બધા બપોરો કરતા. હવે બપોરો તો હું કરી વાળીશ, પણ તમે બધા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા બપોરા કરી વાળ્યા છે. તુર આપણી હરી કરેલી છે. આજે મારા ભાઈ દળણું હોવે, ઘઉંનું દળણું હોવાનું છે, પાંદડા છે. શું કરો ભાઈ?
હા, હું કરું? હું ભણવાના.
આ ઘઉં ઉપણે છે, ઉપણો ઉપણો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જો જો છોકરો રમે છે. જો ઘઉં હોવા માંડ્યા. ને અમાર ભત્રીજો હાલ્યો હવે. આહાહા. કા રમ રમ લ્યા, રમ રમ. શું લેવા આવ્યો? હે હે?
પાછું આવ્યું.
મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.